આપણે આ હીરો હોન્ડા ધોઈ બોઈ અને કરી નાખી હતી કમ્પ્લીટ. આમાંથી નીકળ્યો તો બહુ જ સારો ગારો, આટલો ગારો નીકળ્યો તો આપણે ધોઈ વિસરી અને ઓઇલ બોઇલ મારીને કરી નાખી કમ્પ્લીટ. બાજુમાં પહેરી આપણી બીજી હીરો હોન્ડા, આમાં ખાલી ધોવાની હતી, આમાં આપણે ઓઇલ મારવાનું હતું નહીં. ચાકા જેવી ધોઈ વિસરીને કરી નાખી કમ્પ્લીટ. બાજુમાં હતી હોન્ડા સાઇન અને આમાં આટલો ગારો હતો, આટલો ગારો હતો, ગહી ગહીને આપણે મરી ગયા હતા. માંડ માંડ આટલી ઉજરી થઈ ગાડી. આપણા ઘરે અહીંયા પડી હતી હોન્ડા સાઇન. આ હોન્ડા સાઇનમાં આટલો બધો ગારો હતો, આટલો બધો ગારો કે નીચે આ હોન્ડા સાઇનનો જ આપણો ગારો પડ્યો હતો આટલો બધો. હવે આપણે ગહી ગહીને બહુ જ કરી નાખી ઉજરી. હવે આપણે મારવાનું છે આમાં તેલનો ફુવારો ગાડીમાં. ફાઇનલી મિત્રો, આપણે હોન્ડા સાઇનમાં તેલનો ફુવારો મારી, ગાભો મારી અને ચાકા જેવી હોન્ડા સાઇન આપણે કરી દીધી છે. ભાઈ આવી જ ગયા છે લેવા. હવે આ ભાઈ આપણી ગાડી લઈ જાય હોન્ડા સાઇનને. તો ફાઇનલી મિત્રો, આપણા ઘરે આવી ગઈ એક્સિસ 125 સીસી સ્કૂટી. આ સ્કૂટીમાં છે બહુ જ સારો ગારો. અરે સ્કૂટી હવે આપણે હાબુ ફીણાવાળું પોતું મારવાનું છે. પેલા પાણીનો ફુવારો, હાબુ ફીણાવાળું પોતું. આમાંથી છે સારો બહુ જ બધો ગારો. હવે આપણે ગારો કાઢવાનો છે, ગહી ગહીને આપણે કરવાની છે ઉજરી. આ એક્સિસ મારી દીધો પાણીવાળો ફુવારો. પાણીવાળો ફુવારો મારતો હતો, આમાંથી આગલા પંખામાંથી તો નીકળ્યો તો બહુ જ સારો ગારો. ગારો ફુવારો મારતો તો હું એ વિચારમાં પડી ગયો, આમાં આટલો બધો ગારો સારો. આ સ્કૂટીમાં વાહલા પંખામાંથી આટલો બધો ગારો નીકળ્યો. 5થી 10 મિનિટ લાગી આપણે ફુવારો મારતા. હવે આપણે અહીં હાબુ ફીણાવાળું ડોલ ભરાઈ ગઈ ને હવે પછી આપણે મારવાનું છે આમાં પોતું. તો ફાઇનલી મિત્રો, 125 સીસી સ્કૂટી આપણે ધોઈ વિસરી અને કરી દીધી કમ્પ્લીટ. આમાં હતો સારો બહુ જનો ગારો. આપણે આટલો ગારો કાઢ્યો કે આને ધોતા અડધી કલાક કમસે કમ આપણે લાગી. હવે આ સ્કૂટીનો યુ જો કેમ આવે છે કમેન્ટમાં જરૂર લખજો. આપણે છે ચામુંડા સર્વિસ સ્ટેશન, ત્યાં આપણે કાયમીથી 20થી 25 આપણે ગાડીઓ ધોઈ. એક ગાડી આપણી સામે પડી છે. આપણે બારાડી ટ્રાન્સપોર્ટની સામે ચામુંડા સર્વિસ સ્ટેશન છે. જો તમારે કોઈને ગાડી ધોરે તો આપણી આગળ આવી જાજો મિત્ર. હરિભાઈ આપણા ઘરે આવી ગયા હતા એક્સિસ ધોવા. આ હરિભાઈ બેઠા છે, આની એક્સિસ છે 125 સીસી. આપણે પાણીનો ફુવારો મારીને કરી નાખી કમ્પ્લીટ. હવે આપણે મારું નહીં હાબુ ફીણાવાળું પાણી. આપણી ડોલ ભરાઈ ગઈ છે. આ જોઈ લ્યો સ્કૂટી હરિભાઈની. હરીશભાઈ બેસી ગયા અહીંયા. હવે આપણે ધોવાની છે. તો મિત્ર, આપણે સ્કૂટીમાં ગહી ગહી અને બહુ જનું કામ કરી નાખ્યું. સ્કૂટી એવી આપણે બનાવી દીધી, એવી બનાવી દીધી કે બગલું હોય ને ખેતરમાં, જો આપણે બગલા હોય ને પાંખ જેવી આપણે સ્કૂટી બનાવી અને વ્હાઇટ કરી દીધી છે મિત્ર. વ્હાઇટ એવી ગઈ હતી, થોડી થોડી ફૂલ જેવી સ્કૂટી થઈ ગઈ. હાલો મિત્ર, આપણા આગળ રાજા ધીરાજ આવી ગઈ છે હીરો હોન્ડા. આ આપણે ધોવાની છે, ધોઈને કરવાની છે કમ્પ્લીટ. આમાં હે બહુ જનો સારો ગારો. ગાડી છે બ્લેક કલરની આપણા પાસે. આપણે આ ગાડી લેવા ગયા હતા ભાઈની. આમાં હે આટલો બધો ગારો કે હવે આપણે આને ધોવાની છે. મિત્ર, આપણે મારી દીધો તો ગાડીમાં પાણીનો ફુવારો. પાણીનો ફુવારો માર્યો તો આમાંથી નીકળ્યો થોડો ઘણો ગારો અને થોડો ઘણો હજી ગાડીમાં ગારો પડ્યો છે આ કારી ગાડી બ્લેક ગાડીમાં. પછી આપણે મારવાનું છે હાબુ ફીણાવાળું પોતું. આપણે અહીંયા ડોલ ચાકા જેવી ભરાઈ ગઈ ને હવે આપણે મારવાનું છે ગહી ગહીને હાબુ ફીણાવાળું પોતું. તો મિત્ર, ફાઇનલી આપણે કારી ગાડી ઓઇલ બોઇલ મારી અને કમ્પ્લીટ કરી દીધી છે. આ ગાડીનો યુઝ જો, પહેલાં ગાડી કેવી ભરી હતી, હવે થઈ ગઈ ચાકા જેવી. હીરો હોન્ડા સ્પ્લેન્ડર પ્લસ જોઈ લ્યો મિત્ર આપણી ગાડી.
જો તમારે કોઈને ગાડી ધોવી હોય તો સર્વોદય ગરબી આગળ આવી જજો, ચામુંડા સર્વિસ સ્ટેશન છે.
જો વિડીયોમાં તમને મજા આવી હોય તો વિડીયોને લાઈક, શેર અને કોમેન્ટ કરી દેજો. મહિલા એક નવા વિડીયોમાં. મહાદેવ હર.